ભરૂચ જિલ્લાના મહત્વાકાંક્ષી ત્રણ પ્રોજેક્ટમાં સંપાદિત જમીનના વળતરની રકમથી નારાજ ખેડૂતોએ આજ રોજ કલેક્ટરને ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર express way, bullet train project અને ભાડભૂત બેરેજ યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનાર ખેડૂતો છેલ્લા ઘણા સમયથી સહાય વળતરની રકમને લઈ આંદોલનના માર્ગે વળ્યા છે. અગાઉ પણ ખેડૂતોની કમિટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ આ સમસ્યાનો ઉકેલ ન આવતા હવે વિવાદ વધુ ભડક્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીને લઈ મક્કમ છે, તો સરકાર પણ કોઈપણ સંજોગોમાં વહેલી તકે express way, bullet train project અને ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. ભરૂચ જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનના વળતરની માંગણીને લઈ લડત કરી રહ્યા છે. અન્ય જિલ્લાઓને બાદ કરતા ભરૂચ જિલ્લાના ખેડૂતો વળતરની રકમને લઈ અસંતોષ વ્યક્ત કરી આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં નેતાઓ અને અધિકારીઓને ગામમાં પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવી ઉગ્ર વિરોધ દર્શાવવાની ઉચ્ચારી છે. કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લાના હાંસોટ, અંકલેશ્વર અને આમોદ સહિતના બત્રીસ ગામના ખેડૂતોને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજ રોજ અમે તમામ બત્રીસ ગામના ખેડૂતો અને ભાડભૂત બેરેજ અને બુલેટ ટ્રેનના અન્ય ખેડૂતો એક કાર્યક્રમ એવો આપી રહ્યા છે કે જમીન સંપાદનમાં ખાસ કરીને એટલી મોટી વિસંગતતા જોવા મળી કે સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં જો છ દસ બે હજાર ત્રેવીસના રોજ જો એવોર્ડ થતાય ત્યાંના કલેક્ટર દ્વારા સત્તરસો રૂપિયાનો અને અહીંયા પછી દસ રૂપિયા, વીસ રૂપિયા, પંદર રૂપિયા અને ત્રીસ રૂપિયાના વધારા સાથે જો ખેડૂતોને અન્યાય થઈ રહ્યો હોય, માટે અમે મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને ચૂંટણીનો તમામ બહિષ્કાર કરીશું અને અમારો ઓરિજિનલ જે કાર્ડ છે જે અમે જમા આપીશું. કારણ એ એટલા માટે કે અમે દરેક વખતે અનેકવાર રજૂઆતો કરી છતાં અમારા કોઈ પ્રશ્નોનો ઉકેલ આવ્યો નથી. વળતર બાબતમાં ખૂબ મોટી વિસંગતતા છે. ન્યાયતંત્રમાં, લોકતંત્રમાં પ્રજા સર્વોપરી છે, છતાં અમારો અવાજ ત્યાં સુધી કેમ નહીં પહોંચ્યો અથવા તો કેમ આ આ ઉણપ રહી ગઈ, એના માટે અમે તમામ લોકો હવે અહીં ચૂંટણીનો થી અળગા રહીશું. બે હજાર ચોવીસમાં પહેલા અમે આ ચૂંટણી કાર્ડ જમા કરાવી રહ્યા છે, જે તમામ લોકો આ બાબતને વિરોધ કરે છે. માટે અમે અહીંયા આજે કાર્યક્રમ માત્ર ને માત્ર ચૂંટણી કાર્ડ જમા કરાવવાનો અને મતદાનથી અમે અળગા રહીશું, કારણ કે અમને યોગ્ય ન્યાય મળ્યો નથી.
મહિના પહેલા તમે પોસ્ટકાર્ડ લખ્યો હતો પીએમ ને, શું કહેશો?
પુરસ્કાર લખ્યો છે, પણ જે અમને જે વળતર જવાબ મળવો જોઈએ પ્રોપરલી, એ એ જવાબ અમને નથી મળ્યો આજ સુધીમાં. અંદરની ઓફિસમાં કદાચ એમનો જવાબ મેં પણ અમને એ માહિતી નથી. અમે માહિતી પણ માંગવાના છે કે જેટલા લેટરો અહીંયા અરસપરસ જે થયા છે સરકાર દ્વારા, એ પણ અમને માહિતી આપવામાં આવે, કારણ કે અમે આ બાબતથી બિલકુલ અજાણ છે કે પત્ર પછી કોઈ પ્રતિક્રિયા સરકાર તરફથી કે એમના પ્રતિનિધિ તરફથી નથી આવી.